Revenue Talati ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે. તલાટીની પરીક્ષાની અંદર હાજર રહેનાર તમામ ઉમેદવારોના માર્ક્સ જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. તમે તમારા માર્ક્સ કેવી રીતે ચેક કરી શકો છો એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. સાથે સાથે જે પણ ઉમેદવારો મુખ્ય પરીક્ષા માટે લાયક થયા છે એમનું જે છે એ રિવાઇઝ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવેલું છે, એટલે કે એમનું પણ સુધારેલું પરિણામ છે એ જાહેર કરવામાં આવેલું છે. તો એના વિશેની વાત પણ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો એના માટે તમારે જે gujarat ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર પહોંચી જવાનું છે. જેવા તમે આ વેબસાઇટ ઉપર આવશો, તમારા સામે જે છે એક અપડેટ આવશે, લેટેસ્ટ લેટેસ્ટ અપડેટ્સ, અને એના સામે વ્યૂ ઓલનું જે છે એ બટન લખેલું હશે. તમારે જે છે એ સિમ્પલી વ્યૂ ઓલ છે એના પર ક્લિક કરી દેવાનું છે. તો જેવું તમે વ્યૂ ઓલ પર ક્લિક કરશો, આ મુજબનું જે છે એ ઇન્ટરફેસ તમારા સામે ખુલી જશે. તો તમે અહીંયા જોઈ શકો છો, તમારા માટે બે અગત્યની સૂચનાઓ જે છે એ જાહેર કરવામાં આવેલી છે. પહેલી છે જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ મહેસૂલ તલાટી વર્ગ ત્રણ સ્વર્ગની ચૌદ નવ બે હજાર પચીસના રોજ યોજાયેલ પ્રાથમિક પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારો મેળવેલા ગુણ જાહેર કરવા બાબત, એટલે કે જેટલા પણ ઉમેદવારોએ પરીક્ષા આપી છે એ તમામના માર્ક જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. એને કઈ રીતે જોવા એ હું તમને થોડી વાર પછી કહું છું, પરંતુ તમે અહીંયા બીજી જે છે સૂચના એ જોઈ લો. મહેસૂલ તલાટી વર્ગ ત્રણ સ્વર્ગની પ્રાથમિક પરીક્ષાના અંતે ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટ આધારે છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ જાહેર કરેલ મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારો ઉમેદવારોની યાદી અન્વયની રિવાઇઝ યાદી. તો આ રિવાઇઝ જે છે એ મેરિટ લિસ્ટ છે એ પણ જાહેર કરી દેવામાં આવે છે. હવે તમારે જે છે એ પીડીએફ ડાઉનલોડ કરવા માટે આ ડાઉનલોડનું તમને ઓપ્શન દેખાય છે, તમારે એના પર ક્લિક કરવાનું હોય છે. પરંતુ આ પીડીએફ ડાઉનલોડ થવાની અંદર જે છે એ ખૂબ જ ટાઈમ લાગશે આ પીડીએફ, કારણ કે જે છે એ નવ હજાર પેજની પીડીએફ છે, તો એ આટલી આસાનીથી એ ડાઉનલોડ થઈ શકે નહીં. તો એના માટે તમારે સિમ્પલી એ પીડીએફ છે એને ઓપન કરવાની છે અને તમે જોઈ શકો છો, મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારોની કામચલાઉ યાદી છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવેલી હતી. ઉક્ત યાદીમાં સરકારી નોકરીમાં કાર્યરત હોય તેવા ઉમેદવારોને નિયમ અનુસાર મળવાપાત્ર પાંચ વર્ષની વયમર્યાદાની છૂટછાટ જે છે એ ધ્યાને ન લીધેલ હોવાના કારણે એક ઉમેદવારનો ઉક્ત યાદીમાં સમાવેશ થયો ન હતો અને વિગતો ધ્યાને લેતા એક ઉમેદવારને જે છે એ મુખ્ય પરીક્ષા માટે કામચલાઉ ધોરણે જે છે એ લાયક ગણવામાં આવે છે. તો આ નવી યાદી જે છે એ જાહેર કરવામાં આવી છે અને આ આખી લિસ્ટ જે છે એ તમે અહીંયા જોઈ શકો છો. તો તમારું આ લિસ્ટની અંદર નામ હોય તો તમે જે છે એ મુખ્ય પરીક્ષા માટે લાયક થયેલા છો અને તમારે ચૌદ દસ બે હજાર પચીસના રોજથી શરૂ થતી મુખ્ય પરીક્ષા જે છે એ આપવાની જરૂર થશે. અહીંયા તમે તમારો રોલ નંબર નાખી અને તમે જે છે એ મેળવી શકો છો કે તમારું જે છે એ આની અંદર સિલેક્શન થયેલું છે કે નહીં. તમારો જે પણ રોલ નંબર હોય તમારે જે છે એ અહીંયા સર્ચ કરવાનો છે. જો તમારો રોલ નંબર અને તમારું નામ આ પીડીએફની અંદર હોય તો તમારે જે છે એ સિમ્પલી તમે મુખ્ય પરીક્ષા માટે જે છે એ લાયક થઈ ગયા છો અને હવે તમારે મુખ્ય પરીક્ષા આપવાની થશે. એને ઓપન કરી લેવાની છે. જેવી તમે આ પીડીએફ ઓપન કરશો, તમે જોઈ શકો છો, Annexure two provisional result of candidates who appeared in the examination for the revenue Talati competitive examination class ત્રણ ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ. તો જેટલા પણ ઉમેદવારો જે છે એ આ પરીક્ષા આપેલી છે એ તમામ ઉમેદવારોને જે છે એ માર્ક્સ તમે અહીંયા જે છે એ જોઈ શકો છો.
અને તમામ જે છે એ તમારે તમારો જે છે એ રોલ નંબર હોય એ તમારે સિમ્પલી જે છે એ અહીંયા સર્ચ કરવાનો છે અને એના સામે પછી તમારા માર્ક જે છે એ તમે ફોર એક્ઝામ્પલ આ રોલ નંબર તમારો છે અને તમે એને સર્ચ કર્યો તો પછી એ પીળા કલરનું આવી જશે અને એના સામે પછી તમારા જે પણ માર્ક્સ તમે મેળવેલા છે એ માર્ક્સ જે છે એ આવી જશે. અને આ રીતે તમે જોઈ શકો છો છેક આખી આઠ હજાર નવસો ને ઓગણપચાસ પેજની પીડીએફ જે છે એ gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ જાહેર કરવામાં આવેલી છે. આ બહુ જ મોટી પીડીએફ છે, ટેલિગ્રામમાંથી જઈને તમે જે છે એ ડાઉનલોડ કરજો અને પછી તમારો જે છે એ રોલ નંબર તમે સર્ચ કરશો તો તમારી જે છે એ આખી પીડીએફ જે છે એ તમારા સામે આવી જશે. કુલ કેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી છે એ પણ આપણે ફટાફટ જોઈ લઈએ તો પેજના જે છે એ છેક અંત ભાગ સુધી આપણે જે છે આવી જઈએ છીએ, તો આપણને ખ્યાલ આવે કે કુલ કેટલા ઉમેદવારો જે છે એ રેવન્યુ તલાટીની પરીક્ષા જે છે એ આપેલી છે. તો પીડીએફ બહુ મોટી છે, તો એના માટે જે છે એ બહુ જ વધારે લોડ લઈ રહી છે. તમે જોઈ શકો છો કે આપણે આઠ હજાર નવસો ઓગણપચાસ પેજ પર પહોંચી ગયા છે. બે લાખ ચોરાણું હજાર પાંચસો ને બે ઉમેદવારો જે છે એ આ પરીક્ષા આપેલી છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે રેવન્યુ તલાટીના તમામ ઉમેદવારોના જે છે એ માર્ક જાહેર કરવામાં આવે છે એ તમે કઈ રીતે ચેક કરી શકો છો, સાથે સાથે જે રિવાઇઝ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવેલું છે એના વિશેની વાત પણ આપણે આજના આ વિડીયોની અંદર કરી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.